વડનગર નગરપાલિકા ચૂંટણી પરિણામ. વોર્ડ નંબર છ, વડનગર નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ, ઉમેદવારના મતોની વિગત. કાનાજી જગનજી ઠાકોર, મળેલ મતો અગિયારસો પંચાવન. કુંવરબેન મલાજી ઠાકોર, મળેલ મતો દસ નવ્વાણું. જલીબેન પોપટજી ઠાકોર, મળેલ મતો બારસો. પ્રહલાદજી નેનાજી ઠાકોર, મળેલ મતો દસ ચોવીસ. વિક્રમજી રજુજી ઠાકોર, મળેલ મતો પંદરસો પંચાણું. સરસ્વતીબેન અશ્વિનજી ઠાકોર, મળેલ મતો અગિયારસો એક્યાસી. હપુજી જવાનજી ઠાકોર, મળેલ મતો બારસો ત્રેસઠ. હિનાબેન જીતુજી ઠાકોર, મળેલ મતો નવસો અઠ્ઠાણું. આમ મતદાન કરેલા માન્ય મતોની સંખ્યા પંચાણું પંદર, નોટા દ્વારા મળેલ મતો ઓગણચાલીસ, મતોની કુલ સંખ્યા પંચાણું ચોપન. વોર્ડ નંબર છમાં પ્રથમ બેઠક પછાત વર્ગ મહિલા માટે અનામત છે, જે વિગતે શ્રીમતી જલીબેન પોપટજી ઠાકોરને સ્ત્રી પછાત વર્ગ બેઠક માટે અનામત બેઠક માટે ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. વોર્ડ નંબર છ દ્વિતીય બેઠક સામાન્ય સ્ત્રી અનામત છે, જેમાં શ્રીમતી સરસ્વતીબેન અશ્વિનજી ઠાકોરને સ્ત્રી સામાન્ય વર્ગ માટે અનામત બેઠક ઉપર ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. વોર્ડ નંબર છ ત્રીજી બેઠક પછાત વર્ગ અનામત, જેના ઉપર વિક્રમજી રજુજી ઠાકોરને પછાત વર્ગ માટે અનામત બેઠક ઉપર ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. વોર્ડ નંબર છ સામાન્ય બેઠક, જેમાં શ્રી હફુજી જવાનજી ઠાકોરને સામાન્ય વર્ગ પર બિન અનામત બેઠક ઉપર ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. વોર્ડ નંબર છ નું પરિણામ ઘોષિત કરવામાં આવે છે. Thank you.